ધર્માંતરણ અટકાવવા દેવ બિરસા સેનાએ કલેક્ટરને કરી રજૂઆત. સરકારી ચોપડે નોંધાયેલ ખ્રિસ્તીને જ નાતાલની મંજૂરી આપો. ડાંગ જિલ્લાના આહવા ખાતે આદિવાસી હિત માટે કાર્યરત દેવ બિરસા સેના દ્વારા કલેક્ટર સમક્ષ એક સનસનીખેજ રજૂઆત કરવામાં આવી છે. સંગઠને સ્પષ્ટ માંગણી કરી છે કે તાલુકામાં યોજાયેલ નાતાલના કાર્યક્રમોની પરવાનગી માત્ર એવા ખ્રિસ્તીઓને જ આપવી જોઈએ જેઓ સરકારી ચોપડે કાયદેસર રીતે નોંધાયેલા કાયદેસરના ખ્રિસ્તી છે. સંગઠને તેમની રજૂઆતમાં જણાવ્યું કે આદિવાસી વિસ્તારોમાં છેલ્લા કેટલાક વર્ષોથી ખ્રિસ્તી ધર્મના પાદરીઓ દ્વારા મોટી સભાઓ, શાંતિ મહોત્સવો અને સેમિનારના આયોજન થકી વ્યાપક સ્તરે ધર્માંતરણનું ષડયંત્ર ચલાવવામાં આવી રહ્યું છે. સેનાનો આક્ષેપ છે કે લોભ, લાલચ અને દંડભેદની નીતિનો ઉપયોગ કરી ભોળા આદિવાસીઓને તેમની મૂળ સંસ્કૃતિ અને પરંપરાથી અલગ કરવામાં આવી રહ્યા છે. દેવ બિરસા સેનાએ ચેતવણી આપી કે આ પ્રવૃત્તિઓના કારણે આદિવાસી સમાજનું અસ્તિત્વ જોખમમાં મુકાયું છે અને તેઓ આદિવાસીમાંથી નષ્ટ ન થઈ જાય તે માટે આ પગલું ભરવું જરૂરી છે. સંગઠને ભારપૂર્વક જણાવ્યું કે નાતાલના કાર્યક્રમની પરવાનગી લેવા આવનાર વ્યક્તિ પાસેથી કાયદેસરના ખ્રિસ્તી હોવાના પ્રમાણપત્રની માંગણી કરવી ફરજિયાત બનાવવી જોઈએ. તેમની રજૂઆત ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ 2021ના સુધારાની કલમોના આધારે કરવામાં આવી છે, જે ગેરકાયદેસર ધર્માંતરણને બિનજામીનપાત્ર ગુનો ગણે છે. આ મામલે તંત્ર દ્વારા ત્વરિત ધોરણે ગેરકાયદેસર કાર્યક્રમો અટકાવવા અને ધર્માંતરણ કરાવનાર પાદરીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી દેવ બિરસા સેનાએ કરી છે. આદિવાસી વિસ્તારમાં શાંતિ અને સુલેહ જાળવવા માટે આ માંગણી પર યોગ્ય પગલાં લેવા અરજ કરવામાં આવી છે.
જી. જય શ્રી રામ, જય આદિવાસી. અમે કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે આવ્યા હતા આજે, કેમ કે ડાંગ જિલ્લાની અંદર જે આદિવાસી સમાજ છે, આદિવાસી સમાજ જે પરંપરાગત જે પૂંજ પાડી અને જે પોતાના પૂર્વજોનો કે પછી દેવી દેવતાઓનો જે પૂજા કરતા આવ્યા છે, એને વટલાવી અને પછી એને ધર્માંતરણ કરી અને ખ્રિસ્તી બનાવવામાં આવે છે. પણ એ સરકારના ચોપડે ક્યાં પણ નોંધ નથી અને એના કારણે અમે સાહેબને આવેદન એટલા માટે આપવામાં આવ્યું છે કે અનેક પ્રકારના સેમિનારો થાય છે અને અનેક પ્રકારના કાર્યક્રમો થાય છે. એ સરકાર આપણા સરકારની નોંધે ખ્રિસ્તી નથી, પણ ખ્રિસ્તીઓના જે એવા કાર્યક્રમો જે થાય છે, એ કાર્યક્રમો જ્યારે અનુમતિ લેવામાં આવે છે, પરવાનગી લેવા આવે છે, તે સમયમાં એ સરકાર એને પાસે પ્રૂફ માંગે કે તમે વાસ્તવિક ખ્રિસ્તી છો કે પછી હિન્દુ છો. કેમ કે ધર્મ પાળે છે ખ્રિસ્તીનો અને હિન્દુના જે અનામતના જે પણ લાભો છે એ એના વધારે કરીને એ લોકો લાભ લે છે. એટલા માટે જે પણ ખ્રિસ્તી ધર્મ પાળતા હોય એ લોકોને જ આવા સેમિનાર કરવા માટે અનુમતિ મળે એવી અમારી માંગ છે. જય શ્રી.
રિપોર્ટર નરેન્દ્ર પવાર, ડાંગ.